જો શારદા વિદ્યાલય દ્વારા આજે બાળકોને ચીક્કી, અહીંયા સામું જો બધા. હાલો, અહીંયા જો, અહીંયા અહીંયા જો આ બધું ફીરકી છે, પછી કચરિયું છે, જો આ બધે તલસાકરી છે, જો બધા બાળકોને આપવામાં આવે છે. આ આ બાજુ આમ આમ જો, આમ રહ્યું એટલે મને છે ને મને દેખાય ને તમને દેખાય એમ. બસ હા, હાલો, એમ દેખાય એમ ઊંચું છે જ રાખો. બસ બસ, ઊંચું બસ. હા, જો આ બધા જ શારદા વિદ્યાલયની બાળાઓ આવી છે અને આજે બધાને જો આ બધે ચીક્કી છે, લાડવા છે, પતંગ છે, આ બધું જ આજે આપશે. જો આ જોઈ શકો છો તમે. હા, જો આપ જોઈ શકો છો. જો હમ હાલો, આ દેતા જાઓ. હાલો, એક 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 હાલો
આપીને આમ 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 આગળ આવતા જાઓ. હાલ બેટા, તું બસ.
હાલો, આ બાજુ, આ બાજુ જોતા જાઓ ને. હાલો
હા,
હાલો,
એને ઝબલું આપજો અને બેટા ઝબલામાં નાખી દો હો.
હા બસ, હા જો હવે રે. હાલો,
એને આપતા હોય એમ બાવણું ચાલીને એમ નહીં,
ભલે ભલે ભલે, કઈ કઈ હા
એને આપતા હોય ને એક રીતે આપો બેટા,
હા, બસ બસ એમ. હા બસ, અહીંયાથી આપી દો એમને. બસ આ એમ.
બાકી વાળા સાઈડમાં એટલે છે હો.
બાકીવાળા આમ સાઈડમાં આવી જાઓ બે.
હાલો,
બાકીવાળા સાઈડમાં આવી જાવ હે બેટા, સાઈડમાં રહ્યો, આમ સાઈડમાં રહ્યો.
જો બધાને જો આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો નમસ્કાર, BHATI ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે ગાયત્રી મંદિર વિસ્તારની અંદરમાં આવ્યા છે, જ્યાં જે ગરીબ માણસો રહે છે એની અંદરમાં આજે શારદા વિદ્યાલય દ્વારા અને એમની વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ દ્વારા પોતાની પોકેટ મની કાઢી અને આજે દાન આપવા માટે અહીંયા આવ્યા છે. તો કેવી રીતે છે ને એના માટે પરેશ સર એમના જે છે જે મેઇન સંચાલક, એને જ પૂછીએ કે તમારું કેટલી કીટ ને કેવી રીતે આજે તમે કરવાના છો દાનની, મને કહેશો જરા.
મકર સંક્રાંતિનું દિવસ એટલે દાનનું પર્વ.
હમ બરાબર
આજે એક સવારે વિદ્યાર્થી મારી પાસે આવ્યો કે સાહેબ, અમે તો આવતીકાલે સંક્રાંત ઉજવશું અમે, પણ જેની પાસે નથી પૈસા એ લોકો સંક્રાંત કઈ રીતે ઉજવશે? તો હાલો ને આપણે બધાના પૈસા ભેગા કરી થોડા થોડા અને આપણે એ લોકો પણ ગરીબ બાળકો છે એની સંક્રાંત વ્યવસ્થિત ઉજવી શકે એટલા માટેનો પ્રયત્ન કરીએ. એ વાત મને ગમી. એટલે મેં એ લોકો છોકરાઓ છોકરીને, જે લોકો અગિયારમાં બારમાવાળા મોટા બાળકો છે એ બધા બાળકોને કીધું કે એક કામ કરો, તમે તમારા એ જે કંઈ પોકેટ મની હોય, બચત હોય એ આપણે આપો. દાન આપવું ફરજિયાત નથી, પણ આજના દિવસે જો તમે દાન કરશો તો ભવિષ્યમાં પણ તમારો હાથ દાન આપવા તરફ વળશે.
બરાબર,
આ સંસ્કારનું સિંચન કરવા માટે થઈને આજના દિવસે બધી બચતો ભેગી કરી, બાળકો દ્વારા સાડા આઠ હજાર રૂપિયા ભેગા થયા, બાકીના સાડા આઠ હજાર રૂપિયા સ્કૂલ દ્વારા આપવામાં આવ્યા.
વાહ વાહ
એટલે સત્તર હજાર ભેગા કરી અને એકસો ને સિત્તેર કીટ સો વિદ્યાર્થીઓ દ્વારા અને સિત્તેર વિદ્યાર્થીનીઓ દ્વારા એકસો સિત્તેર કીટ તૈયાર કરી અને દરેકના હાથે આજના દિવસે ગરીબ બાળકોને એ પ્રકારનું દાન કે જેમાં ફિરકી છે, એની અંદર પતંગ છે, મમરાના લાડવા છે, સાની છે અને ચીકી છે.
વાહ,
ટૂંકમાં આ પ્રકારે આજના દિવસે દાન બાળકોના હાથે કરાયું, જેથી કરીને ભવિષ્યમાં એનો હાથ પણ દાન આપવાથી કે લેવા કરતાં કરતાં આ આપવાથી આનંદ વધારે મળે, એ આનંદનો અનુભવ આજના દિવસે બાળકોને થાય અને આજના દિવસે દાનના સંસ્કારનું સિંચન થાય એ માટેનો પ્રયત્ન શારદા વિદ્યાલય દ્વારા કરવામાં આવેલો છે.
બરાબર. દર્શક મિત્રો, ખરેખર પરેશ સરનો, શારદા વિદ્યાલયનો અને એના કરતા પણ જે બધા જ વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ દ્વારા જે ખરેખર આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખરેખર BHATI TV પણ બધાને કહે છે કે જે આ શાળાઓ તમે ચલાવતા હો જે ભારતમાં કે ભારત બારે પણ. તો તમે પણ જો આ બધા નાના નાના બાળકો ગરીબો જરા બતાવો ભાઈ, આપણે મિત્રો જરાક જો તમે જોઈ શકો છો, આવા લોકોને તમે જો આપશો તો એ પણ કાલે પતંગ તમારા દ્વારા જે આપેલું દાન હશે એના દ્વારા પતંગ ચગાવશે તો એના ચહેરા પર પણ પ્રેશર, એના ચહેરા પર પણ ખુશી આવશે. અને આપણે તો ખુશી છે જ, પણ બીજાના ચહેરા પર આપણે ખુશી લાવીને તો એ સાચી ખુશી ગણાય. તો આપણે જે આ ગરીબ માણસો, જે નાના નાના બાળકો જે કાલે પતંગ ઉડાડશે શારદા વિદ્યાલયના દ્વારા અને જે એના વિદ્યાર્થીની કે વિદ્યાર્થીઓ દ્વારા જે આજે તમે પણ આજે આવું પવિત્ર દાન કર્યું છે, કારણ કે મકર સંક્રાંતિ છે એ દાનનો એક મહિમા છે અને વિશેષ દાન આ રીતે કરવાથી એક આજે નવો જિલ્લો ચાઈત્રો છે શારદા વિદ્યાલય. એટલે શારદા વિદ્યાલય પણ ના જે બધા જે સ્ટાફ છે એને બધાને BHATI TV દ્વારા પણ અમે શુભેચ્છા પાઠવી છીએ કે તમે એક સારું કાર્ય કર્યું છે અને આવું કાર્ય કરતા રહો એવી પણ અમારી હાર્દિક અપીલ છે. એના વિદ્યાર્થીની પાસેથી આપણે પૂછીએ કે તમે કેવી રીતે આજે કર્યું છે એના વિશે કહેશો તમે?
આજના દાન નિમિત્તે અમે પરેશ સરનો ખૂબ ખૂબ આભાર માનીશું અને શારદા વિદ્યાલય એક સંસ્કારનું પણ સિંચન કરે છે.
હમ હા
ભણતર સાથે સંસ્કાર પણ વધારે મહત્ત્વ આપવામાં આવે છે.
હા
શારદા વિદ્યાલયમાં ભણતરનું ભાર વધારે નથી હોતું, પણ વિદ્યાર્થીઓ, શારદા વિદ્યાલયનો હેતુ એક જ હોય છે કે વિદ્યાર્થીનું સારા સંસ્કારોના સિંચન થાય.
હા વેરી ગુડ, વાહ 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 વાહ. તમે શું કહેશો બે શબ્દો કરો શારદા વિદ્યાલય વિશે?
શારદા વિદ્યાલય હું ભણું છું, મને પ્રાઉડ ફીલ થાય છે કે હું શારદા વિદ્યાલયમાં આ બધું કરી બહુ સારું હોય.
હમ હા હા
સર અમને એ જ શીખડાવે છે અમારા.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો આજે આપણે આવ્યા છે જે ગાયત્રીનગરની અંદરમાં શારદા વિદ્યાલયના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા જો આજે દાન માટે થઈને પતંગો છે, ફિરકી છે, ચીક્કી છે, આ બધી વિવિધ વસ્તુઓ લઈ અને જો ગરીબ માણસોને આપવા માટે થઈને આવ્યા છે, જે તમે આજની રીલ્સ હું તમને બતાવી રહ્યો છું. શારદા વિદ્યાલય દ્વારા જે ગરીબ બાળકો જે છે એને ઉત્તરાયણ નિમિત્તે પતંગ, દોરો અને ચીક્કી ને એવું બધું આપવા માટે આવ્યા છે. હવે તો આપણે જો બધા જ વિદ્યાર્થીઓ જે છે, શિક્ષકો છે અને પરેશ મઢવી સરે જે આજે વ્યવસ્થા કરી છે તો કેવી રીતે છે અને એનું આપણે જરાક બધા આપણે થોડુંક એમના જે આવ્યા છે શિક્ષક એમની પાસેથી શું આ મકર સંક્રાંતિ શું શું તમે આપવાના છો જરા કહેશો?
મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે દાનનો મહિમા વર્ષોથી ચાલતો આવે છે અને આ મહિમાનો સંસ્કાર એ બાળકોમાં આવે એ હેતુસર અમારી શારદા વિદ્યાલય સ્કૂલના સંચાલક પરેશ સાહેબ મઢવીએ આ કાર્યક્રમનું આયોજન કરેલું છે કે ઝૂંપડપટ્ટી અને નાના જે સંક્રાંતનો તહેવાર ઉજવી નથી શકતા એવા બાળકોને પતંગ, ફિરકી અને મીઠાઈ, જે મમરાના લાડવા, ચીકી, તલ સાંકળી આપી અને એ બાળકના ચહેરા ઉપર ખુશી આવે અને આ હેતુસર સંક્રાંતની ઉજવણી કરવાનો એ નિર્ણય લેવામાં આવ્યો છે અમારા પરેશ સાહેબ દ્વારા.
હા
અને પરેશ સાહેબના નિવેદનથી અને પરેશ સાહેબના સૂચનથી એ આ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને તેમાં આ સર્વ બાળકો અમારી સ્કૂલના એ જોડાણા છે. બધાએ પોતપોતાની રીતે થોડી ઘણી પોકેટ મનીમાંથી એ થોડી થોડી દાન સરવાણી વહેવડાવી છે અને સાહેબે પણ પોતાનું એ યોગદાન આપ્યું છે અને યોગદાનથી અમે આજે અહીંયા આવ્યા છીએ અને બાળકોના ચહેરા ઉપર અમે જે ખુશી જોઈ છે એ ખુશીથી અમારી શાળાના બાળકોને પણ ખૂબ ખુશી મળી છે કે આ આ બાળકો સાથે અમે તહેવારોની ઉજવણી કરી.
જુઓ બધા વિદ્યાર્થીઓ હવે છે ને પતંગ ફિરકીની બધા તમે આપતા જજો એક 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 બધાને. ઓલી ઓલી ચીકી ક્યાં ગઈ? હા બસ હાલો, એક એક ને બસ બસ જો આખી કીટ આપો બધાને એમ. હમ હમ. હાલો, એક એક ને કીટ આપતા જાઓ બધાને. હાલો,
એ આખી કીટ
તો પતંગો હવે પતંગ એક પછી આપતા જજો. હા હાલો, હવે પતંગ આપતા જાઓ.
પતંગ ફિરકી દે અમારી
એમને વિવેક સાહેબ, એક એક છોકરાને એક હારે બધાયને એક એક બધાને
હવે એવી રીતે પણ આ કોઈ આવવા જોઈએ.
હા
ખોટા આવીએ.
હાલો, એક એક જણા.
હાલો, હા બસ, આ એમાં બસ. હાલો રેડી, બધા આપતા જાઓ એ તો બધા આયો. હાલો, અહીંયા બધા આપવા માંડો બધાએ.
એક છે ને, આ આખો સેટ આવી રીતના બનાવે, એક ઢબલું, એક પતંગનો પંજો ને એક ફીરકી. હવે એક એક છોકરાને આપતા જાવ તમે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, આપે બેટા, આપે બધાને આપે. એક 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 ને આપે, બધાને આપે.
જો બધાને આપી રહ્યા છે, જો ગરીબ બધા બાળકો છે એને જો.
અહીંયા જો ફોટા પાડી એક એક ને અહીંયા. ભાઈ હાલો, હવે એક લઈને આમ વયા જાવ. તારે શું ના થયું? ડબલું એક ના થયું ને? હાલ હાલ હાલો, આ ફીર હાલો હાલ હાલ હાલો હાલો, હવે લેવાઈ ગયું, આમ વયા જાવ. હાલે, ફિરકો કોને બાકી છે? હાલો હાલો, આપી દો. હાલો હાલો, આવી ગયું છે. તારે શું બાકી છે? ડબલું.
હાલ ડબલા હાલ.
હાલો
હાલ પકા.
તો કાંઈ વાંધો નહીં, હાલ ને હું તને કાંઈ વાંધો નહીં, આવું તો
હા, અહીંયા આવતો રહે, અહીંયા આવતો રહે, અહીંયા આવતો રહે, અહીંયા આવતો રહે છોકરા.
હાલ્યું, આપો મને. હાલો, તારે ફિરકો બાકી રહ્યો, આપી દઉં એક એક છોકરાને. હાલે, આપી દે. હાલો, તમારા વરદ હસ્તે લે લે. કોને બાકી રહ્યું? શું બાકી રહ્યું?
બસ બધા આવી ગયો રેડી.
તારે શું બાકી છે બેટા? પતંગ. ભાઈ પતંગ. હાલે હાલો પતંગ. તારે શું બાકી છે? પતંગ અને ફિરકી.
જો સ્લમ એરિયામાં બધા આવ્યા છે બધા.
હાલો ફિરકી. હાલો હાલો હાલો.
તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત વાહ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. અરે વાહ કિશન.
હવે ઉપર એક એક જણાને છે ને પતંગ, ફિરકી અને આવું આ
એટલે હાથમાં લઈ લ્યો ને બધા એક એક પંજો ને બધું હાથમાં દઈ દયો એ વારા ફર.
બસ હવે છોકરાઓ બધાનો એક વાર લઈ લઈએ. લાવ લાવ. એ આ બાજુ લઈ લ્યો બધા એક એક.
એ હા, જોઈ લો, ચાલુ રાખો.